તો એ ઓછું ખાય, ઓગટ ખાધા કરતો. ને મમ્મી એને બપોરે દૂધ છે ને જો અહીં પીવડાવતા. કાયમ રોટલા દેતા હોય, આપણે રમાડતા હોય, એટલે બહુ યાદ આવે. નહીં, એટલું જઈશે આપણા ભાગમાં એને રમાડવાનું, એટલે એટલું એને રાખી લીધો. હવે આપણું તો કંઈ હાલે નહીં.
તેથી તો તકે સમજાના હે અમે તકે બે વાયવા.
સીતારામને જય શ્રી કૃષ્ણ. હજી જવાની થોડીક વાર છે એટલે શિવન તડકે બેહવું જ જોઈએ. આજ બહુ છે ને ઠાર હતો, બસ હમણાં જ સૂરજ દાદા છે ને જો દેખાણા એકદમ હવામાં ઝાડવા નીચરે હજી છે ને નીતરે છે, ટીપા પડે, એટલે ઠાર આજ બહુ જ ન હતો ને છે ને. હાલ તો શું તું કંઈક કહેતી હતી, શું કહેતી હતી? આમ જો અહીંયા થોડીક હમણાં અહીંયા છે. હા, હું હે મહેંદી કહેવાય આને?
બેડી. બેડી.
હા, કતની મહેંદી કરીને તાર જાવું ક્યાં?
લોગોના.
કેદી
ઉઠીને.
કેદી લગ્નમાં જવાનું હોય?
ઉઠીને.
ઉઠીને તો આ તૈયાર થઈને આઈ રમાય, આમાં ભૂકામાં રમાય.
હમ.
હમ તૈયાર થઈને કેને પણ કરી દીધી તને?
હમ.
હું કેને કરી દીધી મહેંદી? આમ જો તો મહેનત કરી, હું તો હુઈ ગઈ હતી વહેલી તારી મોરે.
ના ના, તું બેડી ને હબા હોય ને.
તને શું ખબર?
એ તું બેડી ખોટી હતી.
એ તને ખબર છે. હવે બાકી ક્યાં રહી કે હાલ તો? તો ભાઈ સીવું છે ને એને કાલ સાંજે જો મહેંદી કરી દીધી. કાલને કાલ કાકાએ કોણ મગાવ્યો, મારે કે લગ્નમાં જવાનું છે તો મહેંદી તો કરવી જોઈએ. કાલ ને કાલ કાકાએ કોણ મગાવ્યો, મહેંદી કરી સાંજે. પાછી આખો દી નથી હુતી તો સાંજે મેં કીધું તું હુઈ જા પછી કરી દે, તો હુઈ ગઈ. તો જેવી મહેંદી કરવાનું ચાલુ કર્યું ને એવી છે ને એ ઉઠી ગઈ. પછી મને કે તું એક હાથમાં કરી દે પછી હું હુઈ જાઉં. એક હાથમાં કરી દીધી ત્યાં સુધી બેઠી, પછી પાછી હુવરાવી. મેં કીધું હવે હુઈ જા પછી હું બીજા હાથમાં કરી દે. વરી હુવરાવીને વરી બીજા હાથમાં જેવી ચાલુ કરી ને એવી પાછી ઉઠી ગઈ. એની કેટલા કામ જાણ બગાડ બે હાથમાં કરીને ત્યાં સુધી છે ને જઈ ગઈ. પાછી જાગતી એટલે હલ હલ વધારે થાય, જારવી જારવીને કરવી પડે તોય ક્યાંક ક્યાંક થઈ જતા હતા થથેબડા. એટલે હવે શું બાકી ક્યાં રહી કે ને તું મને હવે નથી કરવાની ને કે પાછળ એક એક ફૂલ બાકી છે?
અને બાકી છે
એનો કઈ આ સાંજે વારો કરવી જ જોહે.
કોમ ભાઈ બેન નથી બેઠા.
હમ મણી આઈને બતાવી તો મહેંદી એ છે ને આગળ મણી આવ્યા ને સાહ લેવા તો મણી આઈને બતાવવા ગઈ.
હા.
મેં એ કે મહેંદી કરી, મણી આવી કામ કીધું એ કે મને તો કરી દેજે મારો દીકરો. કેમ કહેતો?
કઈ છે ને.
પછી તે શું કીધું?
તમે બતા છો એમ કીધું.
તમે મોટા હશે. પછી મણિયાએ શું કીધું? મણિયાએ એમ કીધું કે ભલે ને મોટા હોય, હાથ તો અમારે છે ને. કેમ કીધું? દીકુ ધૂળવાર હાથ ભરાઈ રહે.
અમારે
હમ હાથ ભરાઈ રહે ધૂળવાર, એમ કરાય તૈયાર થઈને. હમ શું કહેતી હતી?
કેવું બેડીનું કોઈ આપ્યો.
એ કોમેન્ટમાં કહેજે કા બતાય.
હા
હજી કાલ વધશે ને કલર?
હા.
એટલે કાકા આવે, તાર કાકા ફેર જાઓ, દાદા ફેરું.
કાકા ભાઈ,
એ દા કાકા ને દાદા બે આવે. હાલો, કેના પેરું જાઓ? બેગ લઈ લ્યો, હાલો.
કાકા ભાઈ, હા, કાકા ભાઈ જાય.
ઓકે, હાલો.
કાકા આવે છે, કાકા આવે.
રોટલો લઈ આવી છે તારા હાટું. તો છે ને, જો તમને એમ થતું હોય છે કે આજ ગાય ને તુલસી બે જ દેખાય, તો એમાં એવું છે ને કે આપણું નાનું બધિયું હતું ને બધિયો, એને રોટલા ને બટકાને જો આપણે કેવા દેતા, એ છે ને હમણાં કેટલા દીથિયાનું થોડુંક કોયલું હતું. કાંઈ મેં વીડિયો જોવાની ખબર છે, કેટલા દીથિયાને એ આમ ઓલો પગું ને એના કામ ન કરતા, અને છેલ્લા બે દીથિયા છે ને એની ખાવાનું મૂકી દીધું હતું. એ છે ને ગઈકાલે સવારે એ વયો ગયો ભગવાન પાસે. તે બે દીથિયા ખાવાનું મૂક્યું તો એ તો અમને ખબર જ હતી કે ધરાર દૂધ ને પીવરાવતા બોટલમાં ભરીને. પછી તો એ છે ને રહ્યો નહીં, એને ખબર ને પેટમાં પછી કેમ થઈ ગયું હોય તે ખાતો અને નહીં. પછી તે એ છે ને વયો ગયો ભગવાન પાસે. નકર છે ને જઈ અહીં કેવો બાંધો રહેતો ઢારિયામાં, સીવન કેવી રોટલા ને બટકા ને દેતી. જ્યાં અહીં બાંધો રહેતો, ઢારિયું થઈ ગયું ખાલી એના વગરનું. તે છે ને કાલે સવારે અમે ઉઠ્યા ત્યાં પ્રમદી સાંજે તો બેઠો તો ઓગારે વારતો તો બેઠો બેઠો. પછી અગિયાર વાગે તો હું ઉઠી હતી, ત્યાં મેં એને હાથ ફેરવો, લાંબો થઈને બેઠો તો. પછી સવારે ઉઠ્યા ને ત્યાં તો એ ઉગી ગયો તો ભગવાન પાસે. એટલે પછી ગાય છે ને કાલની એ બહુ જ નો ઓલું કરે, ભાંભરડા નાખે. કાલ તો વીડિયો જ નતો ઉતાર્યો. તે પછી કાલ કંઈ મજા જ નથી આવતી. શિવ છે ને એને બહુ વાલો હતો, એ કંઈ ન હગે, પણ એને છે ને શિવન ખીચ ચડતી હતી કાલ, કંઈ ન હગે ને કંઈ નહીં. એટલે કાલે એની મમ્મી શિવન ખીચ ચડતી હતી એ બહુ. અહીંયા કંઈ આપણું થોડું હાલે.
હા, અહીંયા પહેલેથી જ કઈ કે નબળો હતો.
ને ખાવાનું છેલ્લા બે દી થયા મૂક્યું તો નક બિસાડું ખાતોય ખરી.
હા, ખાતો, છેલ્લે બે દી નો ખાતો.
તો એટલે હવે ગાય છે ને ઈ કાલે બાયણે કાઢીને તો અહીંયા છે ને આ ખીલા સામું જોઈ ને રાયડું નાખતી હતી.
યાદ આવી જાય.
આજ તો એ ઓછા ભંભળા નાખે, કાલ બિસાડે એ બપોર સુધી બહુ જ નાખ્યા. એ ભલે બોલતા નથી પણ એને વધારે આપણા કરતાં ખબર પડે, કેમ કે કાઢીને લઈ ગયા અને બધું સામું દેખતા હોય, વધારે ખબર પડે.
હા, તો એને વાસા ન પણ હાન બધી હોય.
હા ને બધી હોય માણસ કરતાં વધારે.
હા હા, પછી જો આ પેલી વખત જ એને આવું થયું, એ કઈ વાસળું પકડ્યું ન, ત્યાં પેલી વખત થયું ને એટલે એને વહેમું લાગે.
આ પહેલી વાર ના કોઈ દી નહીં વહેમું લાગે. તી પછી કાલ આખો દી તા બાયણે બાંધી હતી. પછી કાલ રોંઢે પપ્પાએ પાંચ વાગે ચાર પાંચ વાગે છે ને અંદર બાંધીને તો અહીંયા બિસાડી સીધી ઓલા ખીલે ગઈ બધિયાને હામું બાંધતા અહીંયા ત્યાં જઈને એકદમ ભાંભળો નાખ્યો ને પછી અંદર થોડીક વાર ભાંભળા નાખ્યા, પછી સવાર સુધી ન વાંધો આવ્યો. પછી અટાણ બાયણે કાઢીને તો ખીલા હામ જોઈને જ રાયડું નાખે ને પપ્પાએ જઈએ અટાણે અટાણે બદલાવીને ગાયને તો અહીંથી છોડીને તો સીધી ઓલા ખીલા પાસે જઈને એકદમ એવો ભાંભળો નાખ્યો. એટલે આપણે એની બોલી ઉપર ખબર પડે કે એ એના બદિયા હાટું એમ કરે. તે હવે પછી કાલે છે ને સવારે ઓલું કરવા ગયા હતા, ખાણ મૂકી ને બોલાવવા ગયા હતા, નકર તો પછી દૂધ બારી જાય. કાલ સવારે નથી ઊભી, પછી સાંજે થોડુંક કાઢ્યું હતું, આજ સવારે થોડુંક કાઢ્યું. હવે વ્યાણી એને છે ને હવા બે મહિના જ થયા, તે એને પાછી તો વારવી પડે, એટલે વરી જાય તો સારું. થોડું થોડું અટાણ કાઢેશ ને ખાણ મૂકીએ, ખાણ ભલે વધારે મમ્મી ને પપ્પા કે ખાઈ લઈ, પણ એ કે જઈશ તને પેટમાં જ ને તે ખાણ મૂકી
હા, એ ખાણ મૂકે એટલે મન મૂકીને પ્રાહો મૂકે તો નહીં, પણ આપણે ધરાર એને દોઈ લે, નકર તો ભલે પછી જાતી હોય તો શું કરું?
ને ને એ ફોરી થઈ જાય ને એમ થોડું આપણે હાર માની જવાય.
હા, તો એ તો જે કરે બે કરે આપે જે કરે.
બે કરહિયા ભલે કરે, પણ એને આ તાજું છે ને એટલે વધારે એમ કરે.
હા
પછી લગભગ એને ખબર પડી જાય ને કે ખાણવેથી આવે છે દવા આવે ને મારા બધીઓના, એટલે ધીરે ધીરે થઈ જાય.
હા હા
આ પહેલી વાર છે એટલે કંઈ ખબર નથી.
હા, પછી જો આપણે દોવા ટાણે એને પાસે જ રાખીએ એટલે એ સાટતી હોય એટલે એને યાદ આવી જાય.
હા, સાટતી હોય ન કરે ગાયું ને ભેહું કરતા બહુ.
હા, ગાયું ને વાસળાનું બહુ હોય, ભેહું ને એટલું બધું ન હોય.
બે વાસળિયું ને બે વાસળા આપણા આવ્યા, એમાં આ વાસળાને એમ થયું.
હા
એટલે સૌથી પહેલાં જો એલી આવી ને એને એક ભાઈ જાણીતા હતા કંડોળે લઈ ગયા, એ અટાણ જો એવડી થઈ ગઈ એને માં જેવડી.
હા, એ ગાય થઈ ગઈ.
એ લગભગ વ્યાજમમાં થશે ને કાં વ્યાણી હોય.
હા
ને એ પછી એક બદિયો હતો, એ બદિયાને એ લઈ ગયા હગાવાલા, કેદીના કહેતા કે લઈ જાઓ લઈ જાઓ, એ લઈ ગયા. ને તુલસી અમે રાખી છે.
હા હમ.
ને આ બદિયો છે ને એ હું એ મારી મમ્મીને હતી કે મમ્મી બહુ એટલું છે ને દૂધ ને પીવરાવે, બે ટાણા ધવરાવે. એ પહેલેથી એવો ધવરાવ્યો. મમ્મીને હતી હું કહું કોઈને કહેવું જો કે નોંધી લઈ અમારી ગાય વહુ છે ને પછી દે હું તો એને ક્યાં રહેવું તું.
હા, આવી થોડી ખબર હોય.
તે આ પહેલી વાર ચોથું વેતર છે આપણી ગાય.
હા, ચોથું વેતર છે.
તો કાલની છે ને ખાઈ ઓછું, વળી પાંપડા નાખે, વળી ઈવું રોગું ખાઈશ.
હા, યાદ આવી જાય એવું રોગું ખાય.
તે સીવું ને પછી કાલ છે ને દાખલો વધારે પડતો, ખીચડ તે કઈ ન હગે.
હા
બધિયાને લઈ ગયા ને પપ્પા કાઢીને ભાવેશભાઈ, તે એને ગમતું નતું, કેવું મોઢું કરે, આપણે બોલાવીએ તો આપણી માથે ખીચકાતી હતી.
હા હા, એને છે ને ગલુડિયા ને વાસળા ને બહુ ગમે.
પણ એક એક કરતા બધુંય ખાલી થઈ ગયું આપણે.
હા
કુતરા, ગટુડી, ગલુડિયું, ગટુડી, વાસળો બધા વૈયા ગયા. એના હાઈટામાં ભૂમિને મીંદડું આવ્યું.
હા, મીંદડા તો આવી ગયા.
મીંદડું તો આવી ગયું, મીંદડું તો છે ને ભૂમિનું ને એક આવી ગયું.
હા,
એ રોટલી ખાતું હોય, અહીં ઘરમાં ઘડીક વાર સૂતું હોય ને એ તો છે એવા. પણ હવે એ થઈ ગયું, વ્યાં આઈ નહીં.
એ થોડાક દીમાં એવા થઈ ગયા. હા, આઈને વ્યા હે. તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધા મજામાં ને? બસ મજા હોય એટલે કોણ.
એટલે પછી કાલે છે ને જો વિડીયો નતો ઉતાર્યો, કેમ કે કાલ પછી મન નતું થતું એટલે બ્રેક રાખી દીધી હતી. એ બધાને કેવા ઓલા રોટલા ને રોટલીઓ દેવા આવીએ ને તે ઓલું આપણે એમ થાય
હા, તો લાડવો તો કેવો ખાતો, લાડવો તો એને બહુ ભાવતો.
લાડવો ખાતો. અમારે છે ને ઓલા લાડવા દેવા આવે ને ગામમાંથી, તે ગટુડીને નાખતા, ગલિયાને નાખતા, આ આને દેતા, તે લાડવો એને બહુ ભાવતો. હવે અહીંયા આપણું જ ન હાલે. તે વધારે પછી બે દી ખાધું ને નહીં ને એટલે અમને એમ થયું કે હવે વયો જાય, નકર છે ને એ આખી બાંધો રહેતો ને તો અહીંયા છે ને ઓલું કરતો, ઓગટ ને એ ખાધા કરતો. કદપ નાખીએ આપણે, મકાઈ નાખીએ તો એ ઓછું ખાય, ઓગટ ખાધા કરતો. ને મમ્મી એને બપોરે દૂધ છે ને જો અહીં પીવડાવતા, કાયમ રોટલા દેતા હોય, આપણે રમાડતા હોય, એટલે બહુ યાદ આવે.
તો દિયા થમવા આવ્યો ને આજ છે ને કંઈ ઈચ્છા નથી પછી વિડીયો શૂટિંગ કરવાની, એટલે પાછો વિડીયો કન્ટિન્યુ નહોતો કર્યો. ને બધિયાની વાત કરીએ ને એટલે છે ને ન રડવું આવતું હોય તો આવી જાય, કેમ કે એને છોકરાઓની જેમ આપણે રાખતા હોય, રમાડતા હોય, એટલે મમ્મી એને વાઢીને નાખતા, સીવું એને દાદી ગદપ વાટતા અહીંયાથી માથે લઈને નાખતી, હું રોટલો દેવા જાતી, રોટલી દેવા જાતી, રમાડીએ, પાણી પીવરાવીએ એને. ત્યાંથી આપણે નીકળીએ તો એમ થાય કે રમાડવા બેસી જાય એવું વાલું હતું. એટલે એની વાત કરીએ તો એ છે ને રડવું આવી જાય. એટલે હવે એ વયો ગયો એ તો વયો ગયો, હવે રોઈએ કે રહ દળીએ કંઈ આપણા થાય નહીં. એટલે બસ હવે એટલી પ્રાર્થના છે કે ભગવાન એની આત્માને શાંતિ આપે, બીજું તો હું નહીં, એટલું જઈશે આપણા ભાગમાં એને રમાડવાનું, એટલે એટલું એને રાખી લીધો. હવે આપણું તો કંઈ હાલે નહીં. તો બસ આજનો વિડીયો હવે એટલો રાખીએ.